VADODARA મહાનગરપાલિકાના સફાઈ કામદાર હોય પાલિકાની વડી કચેરી ખાતે નવી ભરતી ક્યારે કરવામાં આવશે તેવી માંગ સાથે મોરચો માંડ્યો હતો. VADODARA શહેરમાં ફરી એક વખત સફાઈ કામદાર હોય વિરોધ નોંધાયો છે. કામદારોની નવી ભરતી ક્યારે કરવામાં આવશે તેવા સવાલો કરવામાં આવ્યા છે. ગુરુવારે બપોરે VADODARA મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરે સફાઈ કર્મચારીઓ મુલાકાતે આવ્યા હતા. છેલ્લા કેટલાય સમયથી સફાઈ કામદારોની નવી ભરતી કરવામાં આવી નથી. તેમજ VADODARAના સ્થાનિક સફાઈ કર્મચારીઓ વર્ષોથી શહેરના સ્વચ્છ અન્ય સુંદર રાખ્યું હોય ત્યારે આ તમામ લોકો બેરોજગાર હોય પોતે પોતાના પરિવાર સાથે સફાઈ કામદારોને નવી ભરતીની જાહેરાત કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
આજે અમે લોકો VADODARA મહાનગરપાલિકામાં નોકરી કરતા સર્વ સમાજના તમામ કર્મચારીઓના સાથે એમની માગણીઓ અને રજૂઆતો માટે મહાનગરપાલિકા કચેરી ઉપર અમે આવેલા છે. VADODARA મહાનગરપાલિકામાં નોકરી કરતા સર્વ સમાજના લોકો, જે બ્રાહ્મણ, ક્ષત્રિય, વાણિયા, SC, ST, OBC, minority, Patidar, આ તમામ લોકોએ એમની રજૂઆતો બાબતે VADODARA જિલ્લાના અમારા પ્રભારી માનનીય કંચનભાઈ પરમારને એક વિનંતીપત્ર આપેલો કે ભાઈ, અમને લોકોને VADODARA મહાનગરપાલિકા છે એ આર્થિક શોષણ કરી રહ્યું છે, લઘુત્તમ વેતનનું પાલન કરી રહ્યું નથી, અમારી કાયમી ભરતી કરી નથી રહ્યા અને ભારતના બંધારણના અનુચ્છેદ 23 અને 24નું પાલન નથી કરી રહ્યા. તો આ બાબતે જ્યારે સામાજિક એકતા જાગૃતિ મિશનને વિનંતીપત્ર મળ્યો તો સામાજિક એકતા જાગૃતિ મિશને આ બાબતે રજૂઆત કરવા માટેનું નક્કી કર્યું અને અમે લોકોએ આજે આ જે આવેદનપત્ર છે એ આવેદનપત્ર VADODARA મહાનગરપાલિકાના કમિશનર એમને આપવા માટે અમે લોકો અહીંયા એકઠા થયા છે. હવે અત્યાર સુધી બધું બરાબર છે, આવેદનપત્રની રજૂઆત છે, સાંભળવા જોઈએ અને એમને કાયદા પ્રમાણેની બધી જે કંઈ પણ ધોરણસરની કાર્યવાહી કરવી જોઈએ. પણ મૂળ તકલીફ એ છે કે જ્યારે રજૂઆત કરવા માટે સર્વ સમાજના તમામ કર્મચારીઓ અહીંયા જ્યારે આવ્યા તો VADODARA મહાનગરપાલિકાનો જે મુખ્ય ગેટ છે એ ગેટ બંધ કરી દેવામાં આવ્યો. તો મેં એના સિક્યુરિટી ઓફિસરને પૂછ્યું કે ભાઈ, આ ગેટ ઉપર તમે સાંકળ કેમ બાંધી દીધી છે લોખંડની? શું અહીંયા કોઈ આતંકવાદીઓ ભેગા થયા છે, કોઈ ત્રાસવાદી લોકો ભેગા થયા છે, કોઈ હથિયારો સાથે ભેગા થયા છે, કોઈ મિસાઇલ્સ, તોપ કે એટમ બોમ્બ સાથે લોકો આવી ગયા છે કે તમે સુરક્ષાના ભાગરૂપે લોખંડની જાડી સાંકળ છે એ બાંધી દીધું છે? તો એમણે કીધું કે ઉપરથી આદેશ આવ્યો છે. એટલે આપણે કીધું કે ઉપરથી એટલે ક્યાંથી આદેશ છે? ગાંધીનગરથી છે, દિલ્હીથી છે કે પછી ઉપર એટલે સ્વર્ગમાંથી આદેશ આવ્યો છે તમને ભગવાન ઇન્દ્રનો કે ભાઈ આ ગેટ બંધ કરી દો VADODARAનો? તો વાત એ છે કે અમારી માગણી સિમ્પલ આટલી છે કે કર્મચારીઓને લઘુત્તમ વેતન મળવું જોઈએ. લઘુત્તમ વેતન માટે ભારત સરકારનો કાયદો છે, મિનિમમ વેજ એક્ટ 1948. તો ભારત સરકાર જે છે એ સંસદના બંને ગૃહોની અંદર, લોકસભા અને વિધાનસભાની અંદર આ બાબતેનો કાયદો એમણે લાગુ કર્યો છે અને તમામ કર્મચારીઓને લઘુત્તમ વેતન, મિનિમમ વેજ મળવું જોઈએ. હવે ભારત સરકારના કાયદાનો અમલ કરવા માટે વડોદરાના મેયર અને વડોદરાના કમિશનર તૈયાર નથી. એક બીજું કે જેટલી પણ જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કે આઉટસોર્સ ઉપર જે કર્મચારીઓનું જે શોષણ થઈ રહ્યું છે, આ ખરેખર બિલકુલ ખોટું અને ગેરકાયદેસર રીતે થઈ રહ્યું છે. આપણે જ્યારે ભારતનું બંધારણ જોઈએ તો ભારતના બંધારણમાં અનુચ્છેદ 23 અને 24 જે છે એ તમામ લોકોને આર્થિક શોષણ સામે લડવા માટેના અધિકારો આપી રહ્યું છે અને એ ફંડામેન્ટલ રાઇટ એટલે કે મૂળભૂત અધિકારોની શ્રેણીમાં આવી રહ્યું છે. હવે વડોદરાના મેયર કે વડોદરાના કમિશનર તો બહુ નાની વસ્તુ છે, પણ ભારતના રાષ્ટ્રપતિ પણ ભારતના નાગરિકોને એમના મૂળભૂત અધિકારોથી વંચિત કરી શકે નહીં. આમ છતાં પણ વડોદરાની અંદર સર્વ સમાજના તમામ જે વર્ગ 3 કે વર્ગ 4ના જે કર્મચારીઓ છે, આવા હજારો લોકોનું આર્થિક શોષણ આજે પણ થઈ રહ્યું છે. તો આ બાબતેની આપણી રજૂઆત છે કે ભાઈ, વડોદરા શહેરના વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓનું આર્થિક શોષણ બંધ કરવામાં આવે. પણ આ બાબતે રજૂઆત સાંભળવા જ તૈયાર નથી. હવે ખરેખર એ લોકો જે અંદર બેઠા છે, કમિશનર બેઠા છે કે મેયર બેઠા છે, એ લોકો છે એમનો પગાર છે એ આપણે તમામ લોકો પોતે ટેક્સ ભરીએ છીએ અને ટેક્સમાંથી ચૂકવવામાં આવે છે. એ લાલબત્તીની ગાડીમાં ફરી રહ્યા છે, આપણા ટેક્સના પૈસાનું છે. સરકારી મકાનમાં રહે છે, આપણા ટેક્સના પૈસાનું છે. સરકારી VVIP એસીવાળી ઓફિસો ચલાવી રહ્યા છે, આપણા ટેક્સના પૈસાનું છે. એ પબ્લિક સર્વન્ટ છે, લોકોના નોકર છે. એ નોકર છે અને આપણે માલિક છે. હવે માલિકોને જ પ્રવેશ નથી આપી રહ્યા. તો વાત એ છે કે વડોદરા મહાનગરપાલિકાના મેયર અને વડોદરા મહાનગરપાલિકાના કમિશનરે એમની જો થોડી ઘણી બુદ્ધિ હોય તો વાપરવી જોઈએ કે એ કોઈ ભગવાન નથી, એ સિમ્પલ પ્રજાના નોકર છે અને પ્રજાનો સવાલ એને સાંભળવો જોઈએ. અને એમને નોકરી એટલા માટે જ આપણે કીધું છે, એમને નોકરી આપણે આપી છે એટલા માટે જ કે લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરે અને લોકોની રજૂઆત સાંભળે. પણ અહીંયા અત્યારે ગેટ બંધ કરી દીધો છે. પણ અમે લોકોએ પણ નક્કી કરી લીધું છે કે મેયર અને કમિશનર પોતાની જાતને જો તિસ્મારખા સમજતા હોય તો અમે એમનો પગાર આપીએ છીએ, એટલે અમે એનાથી વધુ મોટા તિસ્મારખા છે. જ્યાં સુધી આ ગેટ ખોલવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા બેસવાના છે. વડોદરાના બાકીના લોકોને પણ અમે અહીંયા બોલાવી રહ્યા છે. એક દિવસ બેસવું પડે, 2 દિવસ બેસવું પડે, અઠવાડિયું બેસવું પડે કે 10 દિવસ બેસવું પડે, કદાચ મહિનો બેસવું પડે તો પણ અમને કોઈ વાંધો નથી. પણ જ્યાં સુધી વડોદરાના મેયર અને કમિશનરને એમની ફરજનું પાલન કરવા માટે એમની જે કંઈ પણ ફરજો છે એનું ભાન અમે નહીં કરાવીએ ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. અહીંયા ગેટ ઉપર સાંકળ મારી દીધું છે તો આપણે એમને સિમ્પલ પૂછીએ છીએ કે શું આ તમારા બાપની પ્રોપર્ટી છે કે તમને વારસામાં મળેલું છે આ કચેરી કે આ ભવન કે જેથી તમે લોક મારી દીધું છે? આ લોકોના ટેક્સનું સરકારી પબ્લિક યુઝ માટેનું ભવન છે, એને તમે તાળું મારી શકો નહીં. એટલે મૂળ વાત એ છે કે જ્યાં સુધી આ તાળું ખોલી અને અમારી રજૂઆત સાંભળવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા બેઠા છે. એ લોકોએ કદાચ અમારી ધરપકડ કરવી હોય તો પણ છૂટ છે, ડિટેન કરવા હોય તો પણ છૂટ છે, FIR registered કરવું હોય તો પણ છૂટ છે, લાઠીચાર્જ કરાવડાવવો હોય તો પણ છૂટ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.